ડૉક્ટર અમિતાબેનને વિનંતી કરીશ કે તેઓનું સન્માન કરે. શ્રીમતી ગંગાબેન સિંહ પાટીલનું સ્વાગત કરવા હું અમિતાબેનને વિનંતી કરીશ. તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું આપણે. શ્રીમતી સંગીતાબેન પાટીલ, ધારાસભ્ય શ્રી લિંબાયત, એમનું સ્વાગત કરશે શ્રીમતી ચેતનાબેન દેસાઈ, જિલ્લા મહિલા મોરચા પ્રમુખ શ્રી. શ્રી ભુરાભાઈ શાહ, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી. દક્ષાબેન પટેલ, માજી સરપંચ શ્રી ચીખલી તાલુકા મહિલા મોરચા પ્રમુખ શ્રી, તેઓ સ્વાગત કરશે. શ્રી નરેશભાઈ એમ પટેલ, ધારાસભ્ય શ્રી ગણદેવી, લીનાબેન એમનું સન્માન કરશે. શ્રી પરેશભાઈ દેસાઈ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી, તેમનું પુષ્પથી સ્વાગત કરશે કલ્પનાબેન ગામિત. શ્રી અશોકભાઈ ધોરાજી, પચીસ લોકસભા પ્રભારી, તેમનું સ્વાગત કરશે શ્રીમતી વિભૂતાબેન મિસ્ત્રી, નગરપાલિકા પ્રમુખ શ્રી બિલીમોરા. શ્રી જિજ્ઞેશભાઈ પાટીલ, પ્રમુખ યુથ ફોર ગુજરાત, એમનું સન્માન કરશે સુમિત્રાબેન, જિલ્લા મહિલા મોરચા મહામંત્રી શ્રી. અન્ય મંચસ્થ મહાનુભાવોનું મહિલા મોરચાની બહેનો પુષ્પથી સ્વાગત કરશે. આગળ પ્રાસંગિક ઉદ્બોધન કરવા માટે હું આપણા માન્ય શ્રી સી આર પાટીલજી, અધ્યક્ષ શ્રી ગુજરાત પ્રદેશ ભાજપ અને સાંસદશ્રીને વિનંતી કરીશ કે તેઓ પ્રાસંગિક ઉદ્બોધન કરે. શ્રી પાટીલ સાહેબ.
ભારત માતા કી વંદે, જય શ્રી રામ. હવે ધીમું ધીમું ના હોય, આ તો આપણા રામ. અને બંને હાથ ઊંચા કરીને જય શ્રી રામ. આજના હલ્દી કંકુના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત નવસારી જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી ભૂરાભાઈ શાહ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી પરેશભાઈ દેસાઈ, પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય ગણદેવી શ્રી નરેશભાઈ પટેલ, ધારાસભ્ય લિંબાયત શ્રીમતી સંગીતાબેન, મારા પત્ની ગંગાબેન, નામ નહીં લઈએ તો શું થાય તમને તો ખબર છે, એ ઘરે છે ઝઘડો થાય. અશોકભાઈ ધોરાજીયા, અશ્વિનભાઈ પટેલ, જિજ્ઞેશભાઈ નાયક, Jignesh youth for youth for ગુજરાતના અધ્યક્ષ શ્રી શીતલબેન સોની, પ્રદેશના મંત્રી શ્રી અરે અમિતાબેન પટેલ, બહુ જાડી હતી ને હવે એકદમ પતલી થઈ ગઈ. અને ડાયસ પર બેઠેલા સૌ આગેવાનો, અહીં ઉપસ્થિત આમંત્રણ આપને માન આપીને આવેલા સૌ આગેવાન ભાઈઓ બહેનો, અને આપ સૌને નમસ્કાર, આપ સૌને પ્રણામ કરું છું. બહેનોનો કાર્યક્રમ છે એટલે બહેનોનો તો આજે વટ હોય, પણ લગભગ આપણે જ્યારે હલ્દી કંકુનો આ કાર્યક્રમ કરીએ છીએ ત્યારે ખૂબ મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં બહેનો ભાગ લેતી હોય છે. આ કાર્યક્રમમાં હલ્દી કંકુની ઘણીવાર ઘણાને ખબર નથી હોતી, પરંતુ મહારાષ્ટ્રમાં એવું માને છે કે જાન્યુઆરી ચૌદમી પછી જ્યારે મકરમાં સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે તે સમયે બહેનો જો એકબીજાને હલ્દી અને કંકુ લગાવે તો એનો સુહાગ, એને આવરદા વધે છે. એ તો વધારવી જ પડે, નહીં તો ઝઘડો કોની હાથે કરે એમ. પણ આપણે આ હલ્દી કંકુના કાર્યક્રમને બહેનોમાં જાગૃતિ લાવવા માટે, એને એના અધિકાર આપવા માટે, એને પ્રોત્સાહિત કરવા માટે આ કાર્યક્રમનું માધ્યમ બનાવીને કાર્યક્રમ શરૂ કર્યા. એના કારણે આપણે થોડો સમય પણ લંબાતો હોય, શનિ રવિમાં કાર્યક્રમ કરવાના હોય, બાકીના દિવસ અલગ અલગ જગ્યાએ વ્યસ્તતા હોય, એના કારણે થોડું લંબાતું પણ હોય. પરંતુ બહેનો જ્યારે આટલી મોટી સંખ્યામાં અહીંયા આવે એનો મતલબ છે કે આ વિસ્તારની બહેનો જાગૃત છે, પોતાના અધિકાર માટે પણ, પોતાના જે અધિકારો દ્વારા પોતાના કુટુંબનું સારી રીતે ભરણ પોષણ કરીને પોતાના બાળકોને સારી રીતે ભણાવવા માટે પણ એ તત્પર છે.
અને એટલા જ માટે દર વખતે મોદી સાહેબ જે કહે છે કે બહેનોને એના અધિકાર આપો, એને સક્ષમ બનાવો, દરેક રીતે સક્ષમ બનાવો, શારીરિક રીતે પણ મજબૂત કરો. શારીરિક રીતે મજબૂત કરવા માટે ગુજરાત સરકારના મુખ્યમંત્રી શ્રીએ ભૂપેન્દ્રભાઈ પટેલ એમણે જે બજેટની અંદર જોગવાઈઓ કરી અને એમાં દીકરી ભણે તો એને દર મહિને બાર હજાર, દર વર્ષે બાર હજાર, પંદર હજાર એ પ્રકારની સ્કીમ, એના કરતાં પણ વધારે પૈસા આપીને જે નવમા ધોરણ પછી દીકરીઓ ડ્રોપઆઉટ લે છે, સ્કૂલમાં જતી નથી, એના બદલે સ્કૂલમાં જતી થાય અને જાય ત્યારે શારીરિક પણ મજબૂત થાય એના માટેનો એમણે પ્રયત્ન કર્યો છે. બીજો પ્રયત્ન એ પણ કર્યો છે કે ઘણીવાર નાની ઉંમરમાં બહેનોના લગ્ન થઈ જાય, જલ્દીથી બાળક થાય, એના કારણે એ બેન પણ સશક્ત ન હોય, એ કુપોષિત હોય અને એનો બાળક પણ કુપોષિત અવતરે. અને એટલા જ માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા અલગ અલગ યોજનાઓ દ્વારા બહેનો ગર્ભવતી બને ત્યારથી એને પૌષ્ટિક આહાર આપવો અને ત્રણ વર્ષ સુધી, એક હજાર દિવસ સુધી, એટલે કે એનું બાળક જન્મ લઈને બે વર્ષનું થાય ત્યાં સુધી, મારે આ પ્રોબ્લેમ છે, ત્યાં સુધીનો પ્રયત્ન એને કરવો જોઈએ. એને કોઈને કોઈ મદદ મળવી જોઈએ જેનાથી બાળક પણ પોષિત હોય અને બેન ગર્ભવતી થાય ત્યારથી એને જો પૌષ્ટિક આહાર આપવામાં આવે તો એ પણ તંદુરસ્ત થાય એવો પ્રયત્ન આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની સૂચનાથી, એમના યોજનાઓથી ગુજરાત સરકારના આદરણીય આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ બજેટમાં એની જોગવાઈ કરી છે. આવી જોગવાઈ ક્યારે બહેનોને સીધો લાભ થાય એવી યોજના ક્યારે કોઈ કોંગ્રેસની સરકારે બનાવી નથી. આ પહેલીવાર ભારતીય જનતા પાર્ટીની સરકાર એના બહેનોની અને દીકરીઓની પૂરી ચિંતા કરી છે. તો બહેનો શારીરિક રીતે મજબૂત થાય, પણ સાથે સાથે આ બહેનો એને અધિકાર મળે એટલા માટે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી હતા ત્યારે એમણે ગુજરાતની બહેનોને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા અને મહાનગરપાલિકામાં સીધા પચાસ ટકાનું રિઝર્વેશન આપ્યું હતું. આજે અહીં ઘણી બધી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાને બહેનો અહીંયા બેઠી હશે કે જે આના કારણે ચૂંટાઈને આવી છે, એમને પોતાનો અધિકાર મળ્યો છે અને પચાસ ટકા અધિકાર એ જે પ્રાપ્ત થયો છે એના કારણે આજે બહેનો દરેક જગ્યાએ પોતાના અધિકાર દ્વારા બીજી બહેનોની એ ચિંતા કરે છે, બહેનોની યોજનાઓ બનાવે છે અને બહેનોને લાભ મળે એના માટેના સફળ પ્રયત્ન પણ કરે છે. આપે જોયું છે કે બહેનો તો સશક્ત થઈ, એમને મતનો અધિકાર મળ્યો, પરંતુ મોદી સાહેબ પ્રધાનમંત્રી બનીને દિલ્હી બેઠા, એમનામાં રંજ હતો કે વિધાનસભામાં અને લોકસભામાં અધિકાર મળવો જોઈએ. જ્યારે ગુજરાતમાં કર્યું ત્યારે એમનો અધિકાર હતો, પરંતુ કેન્દ્રમાં લોકસભા અને વિધાનસભાનો અધિકાર કરવો હોય તો સંસદમાં બહુમતી જોઈએ અને તમે બધાએ બહુમતી કરી, એના કારણે આજે વિધાનસભા અને લોકસભામાં તેત્રીસ ટકા બહેનોને રિઝર્વેશન આપવાનું નક્કી થયું અને હવે તેત્રીસ ટકા બહેનો વિધાનસભામાં દરેક રાજ્યોમાં બેસશે અને લોકસભામાં પણ આ તેત્રીસ ટકા બહેનો બેસશે એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. અને એટલે જ આ રીતે એને અધિકાર મોદી સાહેબે આપ્યા. પરંતુ આ છવ્વીસમી જાન્યુઆરીએ જે પરેડ હતી એ પરેડની અંદર અગિયાર પ્લાટૂન હતા. તમે જેણે જોયું હોય તેણે ન જોયું હોય તો ફરીથી એકવાર ચેક કરીને જોઈ લો. અગિયાર પ્લાટૂનમાં દસ પ્લાટૂન એ બહેનોના હતા. આપણા દેશના ઇતિહાસમાં પહેલી વાર દસ પ્લાટૂન બહેનોનો હોય એ મોદી સાહેબની સરકારમાં શક્ય બન્યું છે. મોદી સાહેબ કહે છે કે અંતરિક્ષમાં હોય કે પાતાળમાં હોય, પાણીમાં હોય કે હવામાં હોય, બહેનોનું યોગદાન કોઈ જગ્યાએ ઓછો નથી. આપણું ચંદ્રયાન ચંદ્ર પર સહી સલામત ઉતર્યું, એમાં જે સાયન્ટિસ્ટ હતા એમાં પણ ખૂબ મોટી સંખ્યામાં બહેનો હતી અને એના કારણે આજે આપણે જ્યારે વિશ્વના દેશો પણ ત્યાં ચંદ્રયાન પર ચંદ્ર પર ચંદ્રયાન ઉતારી નથી શક્યા, સલામત રીતે આપણા દેશના ચંદ્રયાન અને લેન્ડ કર્યું હતું. એમણે જોયું છે કે પહેલાં લશ્કરની અંદર કેટલીક પોસ્ટ ઉપર બહેનોને જવાબદારી આપવામાં આવતી નહોતી, હવે તો બહેનો એની નેતાગીરી કરે છે, એનું નેતૃત્વ કરે છે અને આ દુશ્મન દેશોને પડકારે છે. એવા બહેનો માટેના અનેક અધિકારો, અનેક યોજનાઓ એ મોદી સાહેબે બનાવી. મોદી સાહેબે સમાજમાં ભાગલા પાડવાને બદલે એમણે કહ્યું છે કે મારો પહેલો સંકલ્પ છે આ દેશની બહેનોને સશક્ત કરવાનો. મારો પહેલો સંકલ્પ છે આ બહેનોને આર્થિક રીતે સક્ષમ કરવાનો.
આ બહેનોને અધિકાર આપવાનો એમનો ત્રીજો સંકલ્પ છે અને એ રીતે આ બહેનો આ દેશનું નેતૃત્વ કરે એના માટે એમને તૈયાર કરવા માટેની એમની યોજનાઓ છે. આવો બહેનોનો સંકલ્પ કરીને, બહેનો માટે કોઈ સંકલ્પ કરીને પ્રધાનમંત્રી કામ કરતા હોય તો એ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ છે. બીજો સંકલ્પ કર્યો છે એમણે આ દેશના યુવાનોનો. એમાં દીકરા હોય, દીકરી હોય, એમના ટેલેન્ટનો ઉપયોગ થાય, એમને સ્વાવલંબી બનાવી શકાય, એમને વગર વ્યાજની લોન મળે, એમને જામીન આપવાની જરૂર નહીં. બેંકવાળાએ કહ્યું કે સાહેબ લોન આપીએ તો જામીન કોણ? ત્યારે મોદી સાહેબે કીધું કે નરેન્દ્ર મોદી આ બધાનો જામીન છે. આખી દુનિયામાં, ફરી સાંભળજો, આખી દુનિયામાં કોઈ પણ વડાપ્રધાન કે રાષ્ટ્રપતિ એના દેશના યુવાનોને કે દેશની દીકરીઓને લોન મળે, વગર વ્યાજની મળે અને એમાં પણ કોઈ જામીન નહીં, નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી પોતે એના જામીન હોય, એ તો આપણા દેશમાં, ભારતમાં શક્ય છે. મોદી સાહેબની ગેરંટી છે, એ તમારી ગેરંટી લે છે. ત્રીજો સંકલ્પ લીધો છે એમણે ખેડૂતો માટેનો. આ દેશના ખેડૂતોને અન્નદાતા કહેવામાં આવે છે, જગતનો તાત કહેવામાં આવે છે, પણ એ બિચારો છે, એને પૈસાની તકલીફ હોય, નાયબ મામલતદાર જેવા અધિકારીને એમણે પત્ર લખવો પડે, અરજી કરે કે સાહેબ શ્રી મને આ તકલીફ છે, મને મદદ કરો. મોદી સાહેબે કીધું કે અન્નદાતા હોય, જેને આપણે જગતનો તાત કહેતા હોય, એ શાના માટે અરજી કરે, લાચાર ના હોઈ શકે. અને એટલા માટે એમણે દરેક ખાતામાં, દરેક ખેડૂતોના જેના ખાતામાં સાત બારમાં નામ છે, તો આ દરેક ખેડૂતોને બબ્બે હજારના ત્રણ હપ્તા આપવાનું શરૂ કર્યું. પહેલો હપ્તો ખેતર તૈયાર કરીને બિયારણ લેવું છે, પૈસા નથી, ત્યારે મોદી સાહેબ તમારા ખાતામાં બે હજાર રૂપિયા એ ખેડૂતોને આપે છે. થોડા દિવસ પછી એને ખાતર જોઈએ તો ખાતર લેવા માટે બીજા બે હજાર એ એમના ખાતામાં, ખેડૂતોના ખાતામાં જમા થાય છે. અને પાક તૈયાર થાય છે અને લણવો છે, મજૂરી જોઈએ છે, ત્યારે ત્રીજા બે હજાર, એમ છ હજાર રૂપિયા એ સીધા ખેડૂતોના ખાતામાં જમા થાય છે. આજ દિન સુધીમાં કોંગ્રેસની કોઈ પણ સરકારે ખેડૂતો માટેની સીધી યોજના બનાવી નહોતી. મોદી સાહેબે યોજના બનાવી કે ખેડૂતોને સીધો લાભ થવો જોઈએ. એ લાભ આ બહેનો નામ પર પણ જો સાત બાર હશે તો તમારા ખાતામાં પણ આ પૈસા દર વર્ષે છ હજાર જમા થતા હશે. નહીં જમા થયા હોય તો નરેશભાઈને મળજો, તમારા ખાતામાં પણ પૈસા આવવાનું શરૂ થઈ જશે.
ચોથો સંકલ્પ છે મોદી સાહેબનો ગરીબ લોકો માટેનો. મોદી સાહેબ કહે છે કે કોઈ ગરીબ ફક્ત આદિવાસી કે દલિત ના હોઈ શકે, એ તો બ્રાહ્મણ પણ હોઈ શકે, અન્ય સમાજના લોકો પણ હોઈ શકે. એટલે મોદી સાહેબની વ્યાખ્યા છે ગરીબ એટલે જેને પૈસાની જરૂર છે, જેને મદદની જરૂર છે, એના માટે યોજના બનાવીને આ દરેકે દરેક ગરીબ માટે એમણે યોજના બનાવી છે. એનો લાભ દરેક ગરીબને મળે એના માટેના એમના સફળ પ્રયત્ન કર્યા છે. મોદી સાહેબે એકસો ને ચાલીસ કરોડમાંથી ચોવીસ કરોડ લોકોને ગરીબીની રેખામાંથી બહાર કાઢ્યા છે. કોઈ પણ અવાજ કર્યા વગર, કોઈ પણ સૂત્ર બોલ્યા વગર. ઇન્દિરા ગાંધી કહેતા હતા ને કે ગરીબી હટાવ, કોઈની ગરીબી નહીં હટી, ફક્ત કોંગ્રેસીઓને ગરીબી હટી, ગરીબ તો બિચારા ગરીબ જ રહ્યા. પણ મોદી સાહેબે ચોવીસ કરોડ લોકોની ગરીબી હટાવી અને આવનારા વર્ષોમાં તમામ લોકોની ગરીબી હટી જાય એના માટે મોદી સાહેબ સંકલ્પબદ્ધ છે. મોદી સાહેબનો સંકલ્પ તમને બધાને ખબર છે. ત્રણસો ને સિત્તેરની કલમ હટાવવાની વાત એમણે જ્યારે કરી ત્યારે રાજ્યસભામાં એક કોંગ્રેસના સાંસદે એમને કહ્યું હતું, મોદીજી તીન સો સત્તર કો હાથ મત લગાના, હાથ જલ જાએગા. અરે આ તો નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈની જોડી છે, આવા કોઈ ગીધડ ધમકીઓથી ગભરાય? બોલો ગભરાય? આ તો ગુજરાતના શેર છે, છે કે નહીં? એક ઝાટકે ત્રણસો સિત્તેરની કલમ રદ કરી નાખી. જે કાશ્મીરમાં લોહીઓની નદીઓ વહાવવાની વાત કરતા હતા એ કાંકરી ચાળો નહીં કરી શક્યા, એટલી તાકાત સાથે એમને કંટ્રોલમાં કર્યા, આતંકવાદીઓનો ખાત્મો કર્યો. એ નરેન્દ્ર મોદી છે. રામ મંદિર અને આદિવાસી વિસ્તારની બહેનો હોય કે બીજી બહેનો હોય, દરેક જણ તો રામની સાથે જોડાયેલા છે. આપણે તો ઘણા બધા પિક્ચરોમાં પણ રામના નામ પર કેટલા બધા ગીતો આવતા હતા. રામ કે સાથ અન્યાય ના કરો એવું પણ કોઈ ગીતની કડી હતી, મને યાદ નથી બરાબર, પણ આવા બધા ગીતોની અંદર પણ આપણે રામને યાદ કરતા હતા. અને આદિવાસી ભાઈ બહેનો તો રામ પર સૌથી પહેલો અધિકાર એમનો છે, એટલા માટે કે રામ તો શબરીના બોર ચાખીને ગયો છે અને એ શબરી તો આદિવાસી સમાજની દીકરી હતી, અને એટલા જ માટે એનો પહેલો અધિકાર છે કે જે વનમાં તમે રહો છો, જે વનવાસી આદિવાસી કહો છો, એ જ આદિવાસીના વિસ્તારમાં ચૌદ વર્ષનો વનવાસ એ રામ ભગવાને પણ કર્યો હતો. એ રામ ભગવાન ટેન્ટમાં હતા, તંબુમાં હતા. રામ મંદિર બનવું જોઈએ ત્રણસો ને છન્નું વર્ષથી, એના માટેના આંદોલનો, લડાઈઓ, કોર્ટ કેસ ચાલતા હતા.
મોદી સાહેબે ધીમે ધીમે એમાંથી રસ્તો કાઢ્યો. સુપ્રીમ કોર્ટનો ઓર્ડર આવ્યો, પછી પણ બધી જ પાર્ટીઓને સાથે લઈને એમને રામ મંદિરનું નિર્માણ શરૂ કર્યું. આપણે તો રામને ભગવાન કહીએ છીએ, પણ ભગવાન રામ તો રાજા પણ હતા, અયોધ્યાના રાજા હતા. મોદી સાહેબે અયોધ્યા નગરી એ રાજાનું પાટનગર કેવું હોય એ પ્રમાણે આજે અયોધ્યાને સજાવી છે. રામ મંદિરનું નિર્માણ એક રાજાનો મહેલ કેવો હોય એવો ભગવાન રામનું મંદિર બનાવ્યું છે, જે વર્ષો સુધી ટેન્ટમાં તંબુમાં હતા, આજે એમને સરસ મજાના મહેલ જેવા મંદિરમાં નિર્માણ કરીને એમને ત્યાં સ્થાપના કરી છે અને પ્રાણ પ્રતિષ્ઠા કરી. મને ખબર છે કે તમારામાંથી ઘણી બધી બહેનો હરિદ્વાર ગઈ હતી, ગઈ હતી કે હજુ પણ બધાને જવું હશે? બહુ ઓછા લાગે છે. પણ અયોધ્યા જઈએ આપણે પહેલા. કોને કોને જવું છે? અહીંયા જેટલા બેઠા છે એનો નંબર પહેલો. તમે બધા નામ લખાવી દેજો અમિતાબેન પાસે, બાકીની બહેનો પાસે. અહીંયા બેઠી છે બધી ચૂંટાયેલી, બધાના નામ તો યાદ નથી હમણાં, પણ નામ લખાવજો, તમને ચોક્કસ અયોધ્યાના દર્શને, રામલલાના દર્શને લઈ જઈશું. તો ધીમું ધીમું નહીં, જોરમાં જય શ્રી રામ, જય જય શ્રી રામ. તો બહેનો, આવા અનેક કાર્યક્રમો દ્વારા બહેનોને સશક્ત કરવાના કાર્યક્રમ માટે હલ્દી કુંકુના કાર્યક્રમને માધ્યમ બનાવીને આપણે જ્યારે કાર્યક્રમ કરીએ છીએ અને એમાં જે બહેનો ઉમટી પડે છે એ દેખાય છે કે બહેનો પોતાના અધિકાર માટે જાગૃત થઈ છે. પોતાનો અધિકાર એને ખબર પડે છે. પોતાના બાળકોને આ સરકારની યોજનાઓ દ્વારા એની મદદ લઈને સારું ભણાવવા માંગે છે, પોતાનું મકાન એ પાકું કરવા માંગે છે. ગઈકાલે તો ગુજરાતે એક મોટો રેકોર્ડ કર્યો. ગુજરાત તો રેકોર્ડ કરવા માટે ટેવાઈ ગયું છે. પહેલાં તો એકસો ને છપ્પન સીટનો રેકોર્ડ તમે બધાએ કર્યો, કર્યો કે નહીં? તાળી તો પાડો. આ રેકોર્ડ તમારો છે. બીજો રેકોર્ડ કર્યો હમણાં. કોઈ પણ રાજ્યમાં કોઈ ઉમેદવાર નક્કી કરતા પહેલા ભારતીય જનતા પાર્ટીનો મધ્યસ્થ કાર્યાલય છવ્વીસે છવ્વીસ લોકસભા સીટનું ખુલ્યું, એક સાથે ખુલ્યું, એક સમયે ખુલ્યું, એ ગુજરાતમાં ખુલ્યું. એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો રેકોર્ડ કર્યો. ને ગઈકાલે તો એવો રેકોર્ડ કર્યો કે ના ભૂતો ના ભવિષ્યથી. મોદી સાહેબ બનાસકાંઠાના કાર્યક્રમમાં જોડાયા, ત્યાં નવ વિધાનસભાના પિસ્તાલીસ હજાર લોકો એક સાથે ભેગા થયા, પણ બાકીની એકસો તોતેર એટલે કુલ મળીને એકસો બ્યાસી સીટ ઉપર દરેક સીટ ઉપર પાંચ હજાર લોકો એ વર્ચ્યુઅલ સાહેબ દિલ્હીથી બોલતા હતા, એ જોડાયા હતા બનાસકાંઠા. અને દરેક વિધાનસભાની અંદર ભાઈઓ બહેનો એમની સાથે જોડાઈને એમને સાંભળતા હતા. લગભગ દસથી અગિયાર લાખ લોકો ગુજરાતમાં મોદી સાહેબ સાથે જોડાયા. આજે રેકોર્ડ છે કે વર્ચ્યુઅલ મિટિંગમાં આ દિન સુધીમાં દુનિયામાં કોઈ પણ નેતાને સાંભળવા માટે દસ લાખથી વધુ લોકો જોડાયા નથી. મોદી સાહેબમાં દસ લાખથી વધુ લોકો જોડાયા. ન ભૂતો ના ભવિષ્યથી એવો કાર્યક્રમ ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ, એના શુભેચ્છકોએ સૌએ મળીને કર્યો છે. આપ સૌને એના માટે પણ ખૂબ ખૂબ અભિનંદન અને વંદન કરું છું. બહેનોને ફરી વિનંતી કરીશ કે ઘણી બધી બહેનો છે, ત્રણ ચાર પાંચ ટ્રેનો લઈ જવી પડશે. ચિંતા નહીં કરતા, તમને લઈ પણ જઈશું. તમને જમવાની, રહેવાની બધી વ્યવસ્થા અને પાછા લાવવાની વ્યવસ્થા કરીશું. એટલા માટે કે ઘરવાળા પછી કહેશે કે ત્યાં જ મૂકી આવો, કહે કે નહીં? પણ એમને ખબર નથી કે આ તો બધી રિટર્ન ટિકિટ છે. જોઈએ, જલ્દી થાય તો જલ્દી થોડું થોડું ચાલુ કરશું. તો ફરીથી બહેનો, આપ સૌને હલ્દી કંકુના કાર્યક્રમની ખૂબ ખૂબ શુભેચ્છા. આપણે સૌ મળતા રહીશું. ખૂબ ખૂબ ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય, શ્રી રામ જય જય શ્રી રામ. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર સર. સરે અહીં આપણી વચ્ચે એક સરસ વાત કરી કે સ્ત્રીઓ શનિ રવિમાં પણ આટલી જાગૃત છે, પણ હું એટલું ચોક્કસ કહીશ સર કે જેમના નાયક જાગૃત હોય તો સ્ત્રી શું, દરેકે દરેક નાગરિક જાગૃત હોય. તો સર માટે એક તાળી જોરદાર બની જાય બહેનો. ખૂબ ખૂબ આભાર. અહીં ઉપસ્થિત બહેનોને પાટીલ સાહેબના હસ્તે ભેટ વિતરણ કરવામાં આવશે, તો હું સરને વિનંતી કરીશ કે તેઓને ભેટ અર્પણ કરે. બહેનો જરા ઝડપથી લાઈનમાં આવી જજો.